આપ જોઈ રહ્યા છો ક્વિક ન્યૂઝ. તમામ અપડેટ્સ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.
થ્રી you cleaners, देश की रक्षा जवान करते हैं, आपके घर की रक्षा थ्री you cleaners करेगा। આપના નજીકના પ્રોવિઝન સ્ટોર્સ પર ઉપલબ્ધ થ્રી you cleaners.
Tharad ખાતે સ્વામી વિવેકાનંદની જન્મજયંતિ નિમિત્તે સાંસદ પરબતભાઈ પટેલના અધ્યક્ષસ્થાને ભાજપ યુવા મોરચા દ્વારા બાઇક રેલીનું આયોજન કરાયું. થરાદ ખાતે સ્વામી વિવેકાનંદની જયંતિ નિમિત્તે બનાસકાંઠા સાંસદ પરબતભાઈ પટેલના અધ્યક્ષસ્થાને ભાજપ યુવા મોરચા દ્વારા બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે બનાસકાંઠાના સાંસદ પરબતભાઈ પટેલ, તાલુકાના પ્રમુખ દાનાજી માળી, થરાદ પ્રભારી અભરેમભાઈ રાજગોર, થરાદ શહેર ભાજપ યુવા પ્રમુખ પ્રકાશભાઈ સોની, તાલુકા યુવા પ્રમુખ પ્રવીણભાઈ માળી, ચંદ્રિકાબેન પટેલ, વિનોદભાઈ પટેલ, શૈલેષભાઈ પટેલ, મદનલાલ પટેલ, ડૉક્ટર હિતેશભાઈ પ્રજાપતિ, દેસાઈ રમેશભાઈ, હિતેશભાઈ વાણિયા, ભરતભાઈ પ્રજાપતિ, રણજીતભાઈ પુરોહિત અને ભાજપા સહયોગી સંગઠનના નાગાભાઈ પટેલ, ચેતનભાઈ પટેલ અને ભાજપ યુવા મોરચાની આખી ટીમ ઉપસ્થિત રહી હતી.